દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, આપ દરેક મારી વાતને સાંભળો છો અને મારા ઘણા બધા વિડીયાઓને શેર કરો છો, લાઈક પણ આપો છો, કોમેન્ટ કરો છો, એ બદલ આપ દરેકને હું દિલથી ધન્યવાદ કહું છું, કારણ કે આપનો કિંમતી સમય મારી રજૂ કરેલી વાતને સાંભળવામાં પસાર કરતા હો તો મારી ફરજ બને છે આટલું કહેવાતો માટે સારી વાત છે. પણ આજ હું જે રજૂ કરવા જઈ રહ્યો છું, એક વર્તમાન સમયમાં કેવું જીવન જીવવું અને એસસી, એસટી અને ઓબીસી સમાજના લોકોને ખરેખર કેવી રીતે વર્તમાનમાં જીવન જીવવું જોઈએ એ જે મહાપુરુષોના વિચારો છે, તથાગત ગૌતમ બુદ્ધના વિચારો, મહામાનવ ડોક્ટર બી આર આંબેડકર સાહેબના વિચારો, અને એ વિચારો મુજબ યદિ જો આપણે ચાલીએ તો આ જીવનમાં ઘણો બધો ફેરફાર થઈ શકે, ઘણું બધું પરિવર્તન થઈ જાય. ત્યારે આપણે જે સાંસારિક દ્રષ્ટિએ જીવતા લોકો અને દીકરી દીકરાના વ્યવહારિક સંબંધો જેવા કે સગાઈઓ કરવી, પછી એના લગ્ન નક્કી કરાવવાનો સમય નક્કી કરવો, પછી લગ્ન વધાવવા, લગ્ન વિધિ કરાવવી, આ બધા જે ખરેખર સમજણ વગરના જે મનુવાદીઓની વિચારધારામાં આપણે અટવાઈ જઈ અને એ વાતને માની લીધી છે. પણ દોસ્તો, એ વાત આપણા મહાપુરુષોએ કરી નથી આવું જીવન જીવવાની અને આવું બધું કરવાની. કારણ કે આપણે પહેલાં આપણે અહીંયાથી ચાલીએ કે જીવનમાં જ્યારે આપણા પરિવારમાંથી કોઈ વડીલનું મૃત્યુ થઈ જાય, લૌકિક લોકવાયકા પ્રમાણે તો શમશાન વિધિમાં જો કોઈ બ્રાહ્મણ મહારાજ શ્રી હાજર હોય તો ખ્યાલ કરજો, એ ગાયત્રી બોલે છે, તરપો મુખ એક વાર, તરપો મુખ બે વાર આવડી. અને ત્યારબાદ ત્રીજા દિવસે તળિયો મેકવામાં આવે અને એનું જીવ ઉઠામણું શબ્દ ઉપયોગ કરવામાં આવે કે આપણા ઘરમાં આ જીવાત્મા ક્યાંય આડો અવળો રોકાયેલો ન હોય અને જો હોય તો એને ભગાડી મૂકો. વિચારો ભાઈ, આપણે કેટલા બધા અંધકાર, અંધશ્રદ્ધા અને અંધવિશ્વાસમાં ફસાઈ ગયા છીએ. આપણો વડીલ જેના ધાવણ ધાવીને મોટા થયા હોય, જેના ઉછેર નીચે હું તમે બધા ઉછર્યા હોઈએ, અને એવું કરવા કે આ ઘરમાં જીવ હોય હોય નહીં હોય તો કાઢો. ત્રીજા દિવસે જેનું જીવ ઉઠામણું ઘરમાંથી કરી મેકવામાં આવે. હવે તમે વિચારો, એકવાર કોઈના ઘરેથી આપણને કોઈ ધક્કો મારીને કહી દે કે અહીંયા આવતા નહીં, ભાગી જાઓ, તો આપણે જઈએ અહીંયા? ન જઈએ. તો આ જે જીવાત્માને, જે આ મનુવાદીઓની વિચારધારા પ્રમાણે ચાલવાવાળાને આ મારો સંદેશ છે કે ઘરમાંથી ભગાડી મૂક્યા પછી ત્રીજા દિવસે જેનું જીવ ઉઠામણું કરાવી નાખ્યા પછી બારમા દિવસે કે મહિને બે મહિને જેનું બારમું કરવામાં આવે, સમાજ લેવલે જેને દાડા શબ્દનો ઉપયોગ કરવામાં આવે, તો શું એ બારમા દિવસે કે દાડાના દિવસે આવડો પાછો પાણી પીવા આવે ખરો? તમે એકવાર ભગાડી મૂકો ને બીજી વાર કહો કે હવે પાણી પીવા આવે ખરો? ના ભાઈ ના, કોઈ દી ન આવે. જે વાત, જે ગાયત્રી શમશાન ઘાટમાં કરવામાં આવી હોય એ જ ગાયત્રી, એ જ વાત તરૈયો મૂકવા જાય ને ત્યારે પણ થાય, અને એ જ ગાયત્રી બારમાની વિધિમાં પણ થાય. આપણે માનીએ છીએ કે બ્રાહ્મણ વચને છૂટક્યો, તો બ્રાહ્મણ કેટલા વાર વચન બોલે ને છૂટક્યો થાય? એકવાર બોલે એટલે થઈ જવું પડે કે નહીં? તો શમશાનના સમયે મહારાજશ્રીની હાજરી હોય અને બોલી ગયા છે, હવે પછી બીજું કેમ આવે? અને ત્યાર પછી બીજી વાર રથ પાંચમ આવે અને પાંચેમાં પણ આવડું આ જ બોલવામાં આવે, એટલે તોય તમે જાગતા નથી. શા માટે આવા અંધકારમાં ફેલાયા છો અને આવા કુરિવાજોની અંદર આવા ખોટા ખર્ચામાં ઉતરી રહ્યા છો? અબ તો જાગો. એટલે જાગવાની જરૂર છે. એટલે પાછા ઈ શ્રાદ્ધ આવે ત્યારે તમે શ્રાદ્ધ નાખો. અરે કોણ આવે ભાઈ શ્રાદ્ધમાં? કાગડો આવે એટલે તમે એને પિતાજી કહીને માનો છો, માતાજી કહીને માનો છો, શું છે આ બધું? સમજવું એ જરૂરી છે. નક્કી કરી નિચોડવાળી વાતને સાબિત કરી અને સત્યની ઓર ચાલો તો આ ખોટી જે વિચારધારા છે ને એમાંથી બહાર અવાય. અને ખોટી વિચારધારામાંથી બહાર આવવા માટે તથાગત ગૌતમ બુદ્ધ, હરેક મહાપુરુષો જે એવું કહીને ગયા છે કે તું તને ઓળખી લે, તારા સિવાય બીજો કોઈ છે નહીં. આમાંથી આવવા વાળો અને જવા વાળો કોણ? જન્મ કોનો થાય છે અને મરણ કોનું થાય છે? જન્મ આ શરીરનો થાય છે, જવાનો છે પ્રાણ. તમે ક્યાં? આ શરીરનો જન્મ થાય છે અને પાંચ તત્વના ગુણાનુવાદે બનેલું આ શરીર, એમાં પાંચ પ્રકારના વાયુ છે: પ્રાણ, અપાન, ઉદાન ને વ્યાન સમાન. આ પ્રાણ અને અપાન આમેલાથી જીવન એક જટ ચાલી રહ્યું છે. એમાં જો પ્રાણ ચાલ્યો જાય એટલે આપણે નિર્ણય લઈ લઈએ કે ભાઈનું પૂરું થઈ ગયું. હવે આ પ્રાણ જે રહ્યું એ પાંચેય જે વાયુ રહ્યા એ તમે નથી, તમે એનાથી જુદા છો. આવું કોઈ મહાપુરુષને પૂછો કે ભાઈ આ પાંચ વાયુ છે, પ્રાણ, અપાન, ઉદાન, વ્યાન ને સમાન, આ પાંચેય વાયુ મારાથી છે, હું એનાથી જુદો છું? અને કે હા, તો સમજી લેવાની જરૂર છે. અને નિષ્ઠા રાખો, ધણી ઉપર ધારણા રાખો, અવશ્ય નો ધારાનો આધાર એકલના બેલી. જો સાચી નિષ્ઠા હશે કોઈ સંત મહાપુરુષના સાનિધ્યમાં તો અવશ્ય તમને ને મને એ વાત જરૂર સમજાશે. પણ કંઈક જવું પડશે, કોઈ મહાપુરુષને મળવું તો પડશે જ, કારણ કે મળ્યા વગર મેળ નહીં આવે. હવે દોસ્તો, આ સમાજની અંદર દીકરી દીકરાઓને વરાવવા માટે એકબીજા પરિવારવાળા દીકરાવાળા જોવા જાય દીકરીવાળાના ઘરે, દીકરીવાળા દીકરાવાળાના ઘરે આવે જોવા, એ તો સમજ્યા. પણ નિર્ણય તમારે નથી લેવાનો. આ નિર્ણય જે રહ્યો, દીકરાવાળા જોવા જાય દીકરીવાળા જોવા આવે, એ નિર્ણય તમારે નથી લેવાનો કે હગાઈ કરવી છે. અને તમારો નિર્ણય હાલશે નહીં એ પણ તમને ખબર છે. પણ પછી છેલ્લે દીકરી દીકરાને ભેગા કરવામાં આવે. આ દીકરી દીકરા બે ભેગા થાય અને એ જ્યારે એમ કે રેડી, અમને કબૂલ મંજૂર છે, અમે જીવન જીવીશું, અને એ વાત જ્યારે દીકરી દીકરાના વડીલો પાસે પહોંચે પછી પાછા ભેગા થાય. હવે સગાઈ કરવાની છે સમાજના લેવલે, એ તારીખ નક્કી કરો ભાઈ. અને સમાજ લેવલે તારીખ નક્કી થાય અને પાંચ પચીસ જણા સગાઈ કરવા જાય, અહીંયા ખવડાવવાનું ના તે ઘણો બધો ખર્ચ થાય. અને ત્યાર પછી ટાઈમ હોય તો હારડા લઈ જવા પડે, બીજું ઘણું બધું આવે મારી પાસે, આ બધા ખર્ચા છે. અને ત્યાર પછી લગ્ન માટે તારીખ નક્કી કરવામાં આવે. એટલે લગ્ન લખવા માટે, લગ્નની તારીખ નક્કી કરવા માટે દીકરી તરફથી પાંચ પાંચ દસ જણા આવે અને ત્યારે પણ ખર્ચ થાય. આ બધું મફત નથી થતું, આમાં પૈસા થાય છે ને, બધા કોઈ કહેતા નથી, પણ ખરેખર પૈસા વગર કોઈ કરતા નથી. આ કુરિવાજો કહેવાય. આવું કોઈ કરવું જ પડે એવું ચોક્કસ નથી. જાન આવે, લગ્ન મંડપ બંધાય, ચોરીએ ફેરા ફરાય અને એ મંગળ ફેરા જે રહ્યા અને ગણેશનું મંડાણ કરે ને ત્યારે પણ જે મંત્રો બોલે ને, વિચાર કરજો, ઘણાએ આ બધા કર્યા જ છે મંત્રો, પણ ઘણાના ઘર હાલ્યા નથી. દશરથના રામ અને સીતાના લગ્નમાં જે મંત્ર ઉચ્ચાર કરવામાં આવ્યો હોય એવો મંત્ર ઉચ્ચાર અહીં કરવામાં આવે. આ લોકો કહે છે કે પરણે પરણે સીતાન સરી રામ.
પછી એક રાયે હમાજળ મોકલ્યા અને આવ્યા અમે. એમાં શંકર એવું કહે છે કે અમરવર કૈસા હૈ, લાલ હૈ, પીલા હૈ, કાલા હૈ, કૈસા હૈ? અમને મૃત્યુ દેખી નહીં, પણ આ મંત્રોની વિધિ હોય અને લગ્ન થયા હોય તો એ સીતાને અને રામને ચૌદ વર્ષ સુધી રખડવું પડ્યું હોય અને પાછું આવ્યા પછી પાછું જંગલમાં દર દર ભટકતું રહેવું પડ્યું હોય અને પછી પાછા આવ્યા પછી જીવન મુક્ત થઈ જવાનું આવ્યું. આવા વિધિ વિધાનોનું શું જરૂર? આવું શા માટે કરવું જોઈએ? માટે જાગો, જાગો અને જાગો. તો હવે શું કરવું જોઈએ? આવું આમાં સુધારો કરવા માટે, આ બધા ખર્ચમાંથી અલગ થવા માટે આપણે પહેલ કરવી પડે. સમાજને ક્રાંતિકારી વિચારોનો સંદેશ આપવા માટે આપણે બીજાના ઘરે જઈને વાતો કરીએ છીએ, પણ એ પ્રસંગ આપણા ઘરે પહેલા કરવો જોઈએ. તો અહીંયા અત્યારે હું જાહેર કરું છું કે વઢિયારી સમાજની માલિકો, અમારે ગુજરાત ભાવનગર જિલ્લા, બોટાદ જિલ્લો, અમદાવાદ, અમરેલી આ વિસ્તારમાં એસસી સમાજના લોકો બસો બારની વઢિયારી સમાજના લોકો પણ વસે છે. અને એમાં મને હમણાં હમણાં જાણવા મળ્યું, એક પ્રસંગનો મેં વિડીયો જોયો અને એની અંદર મેં જાણ્યું પછી ઊંડાણપૂર્વક જઈને કે આ પ્રસંગ ક્યારે બન્યો. તો આ પ્રસંગ બન્યો છે ગઈ તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસના રોજ, જે લગ્ન વિધિ કોઈ પણ પ્રકારના મંત્રો ઉચ્ચાર વગર સિર્ફ અને સિર્ફ ડૉક્ટર બાબા સાહેબ અને તથાગત ગૌતમ બુદ્ધના વિચારધારાને અનુલક્ષી અને આ વિધિ લગ્નની પૂરી કરવામાં આવે.
અને આ પહેલ કરવાવાળા જેને હું દિલથી વધાવું છું, દિલથી ધન્યવાદ આપું છું, જે ભાવનગર જિલ્લા વલભીપુર તાલુકાના શાહપુર ગામના વતની અરવિંદભાઈ મકવાણા, જેમના દીકરાના લગ્ન વાપીના વતની નરેશભાઈની દીકરી, આ બંનેનું લગ્ન વિધિ એક સાદગી ભરી, કોઈ પણ પ્રકારના ડેંડાટ વગર જે તથાગત ગૌતમ બુદ્ધ અને ડૉક્ટર બાબા સાહેબની હાજરીમાં, એટલે કે એમના ફોટાની સમક્ષ, જેમના વિચારોને ધ્યાનમાં લઈ, જેમના ઉદ્દેશ મુજબ આ લગ્ન વિધિ પૂરી કરવામાં આવે છે, જેમાં કોઈ પણ પ્રકારનો દંડાટ નહીં, કોઈ પણ જંતર મંતર નહીં, કોઈ વિધિ વિધાનો નહીં. અને આ સંદેશ શાહપુર નિવાસી મકવાણા શ્રી અરવિંદભાઈ, વઢિયારી સમાજ નહીં, દરેક સમાજને આ એક સંદેશ આપ્યો છે કે લગ્ન જીવન કોઈ વિધિ વિધાનો કરવાથી થાય એવું નથી. આ ખર્ચમાંથી બાકાત થાઓ અને જાગૃત થાઓ, અને જો જાગૃત નહીં થાઓ તો ખોટા પૈસામાં તમે રાત દિવસ રલશો તો ભેગું નહીં થાય. કારણ કે લાખ બે પાંચ લાખ રૂપિયાના ખર્ચ કરીને દીકરી દીકરાને વરાવો એટલે એ જાણામાં આ છોકરાઓ તરત ગરી જાય, આ ક્યારે બહાર નીકળે? માટે સાચો રસ્તો અપનાવો. દીકરી દીકરાના ભાવિ એને નક્કી કરવાના છે અને ખોટા ખર્ચમાંથી બહાર આવો. અને આ એક સમાજને સંદેશ આપનાર અરવિંદભાઈ મકવાણાને હું બીજી વાર દિલથી બતાવું છું અને એ દીકરીના પિતા નરેશભાઈને પણ મારું દિલથી અભિનંદન છે અને એને પણ દિલથી વધાવું છું. સારી વાત કહેવાય, ધન્યવાદ કહેવાય. અને આ માટે હવે સમાજે આમાંથી જાગવાની જરૂર છે. અરે વડીલો જે રહ્યા ને આપણા, એ તો એમની ભૂતકાળની જે વિચારધારા છે ને એ નહીં છોડે, પણ યુવા પેઢીએ જાગવાની જરૂર છે અને સિદ્ધાંતને ધ્યાનમાં લઈ અને વિચારવાની જરૂર છે. અને વિચાર બાબા સાહેબના, તથાગત ગૌતમ બુદ્ધના જે રજૂ કરેલા છે આપણી સમક્ષ ક્રાંતિકારી વિચારો, એ ક્રાંતિકારી વિચારોને ઉપાડી સમાજમાં આપણે સારી રીતે અને પગભર થઈને જીવન જીવીએ એ માટે જાગો, જાગો, જાગો. અચ્છા દોસ્તો, દોસ્તો જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી.